આપણું ભાગવત કહે છે કે આયા જે કે પૈસા ભેગા થઈને તમે આખું મંડળ તમે જુઓ, કેટલી કેટલી ઉંમરની માલિપા કોઈ તબલા વગાડે છે, કોઈ ઝાંઝ વગાડે છે, કોઈ પખાલ વગાડે છે. તમારો અહંકાર શૂન્ય છે, તમે આવી ન શકો. કહેવાનો મતલબ કે અહીંયા કંઈક કરવા માટે આવ્યા છે. મેં કીધું એમ કે જગતમાં આવ્યો, જગત મેં જગત હસે ને તુમ રોય. વિચાર કરો, તેથી આપણે રોતા હતા, પણ તમે એવી રીતે કરણી કરો ને જગત તમારી વાંહે ફના થઈ જાય. આની જરૂર હતી આ ગામની મલપા, આની જરૂર હતી ઘોઘરાની મલપા. આ મંડળના સભ્યો તમે આટલા બધા, તમે ઈશ્વરના નામ ઉપર ફિદા થઈ જાઓ છો. એટલે તમને હું અભિનંદન આપું છું. અને હું એ કહું, આ લોકના પ્રમાણપત્ર ગમે એવડા હશે. આજ કોઈ રાષ્ટ્રપતિનું કોઈ માના લેનમાં લાગે છે પ્રમાણ, એ પ્રમાણપત્ર તમારું સ્મશાન સુધીનું જ છે. યાદ રાખજો મિત્રો, આ તમે જે કરી રહ્યા છો એ પ્રમાણપત્ર એવું છે કે અખિલ બ્રહ્માંડનો માલિકના શરણમાં તમારું પ્રમાણપત્ર પૂજી ગયું છે. ગાના છે કે મોરારી બાપુજી એમ કહેતા હોય, અને રાજ ભગતની વાડીએ બેઠા હોય, અત્યારે ઘણા વખત બાપુને મળવાનું થાય, બેવાનું થાય, એ એમ કે એની નરસિંહની તાકાત હું તે કરતાલની માલિપા તાર વિશ્વ ગાંડી થયું છે. મીરાબાઈનો રામ સાગર મેવાડની મહારાણી હતી અને હાથમાં રામ સાગર લઈને કની હામી નાચતી હતી. અને મને તમને એવો કયો હમ ચિત્તમાં કરી ગયો છે કે તાળી પાડવામાં આપણે હકતા નથી. આ બધું ભૂલવું પડશે. તમારી હોશિયારી તમને કોઈ નહીં બચાવી શકે. તમારો ધર્મ, તમારું દાન, તમારો વિવેક, તમે કોઈના બની જાઓ. અહીંયા શું લેવા આપણે આવ્યા છીએ? કોઈ શરીરમાં મને તો કોઈ ઓળખતું નથી. ના દુનિયાના વિશ્વના બની ગયા બધા. એને શું કમાઈ કરી છે કે આ દુનિયાની વાંહે ફિદા થઈ ગઈ? આજે એક પરિવારમાં બે વાંધા. અમે તમને એટલું કહીએ છીએ કે એમાં ગરડા મહેમાનો બધા આવે છે. ગરડાની માલિકા અમે મંડળોએ 2.5 કરોડના કામ કર્યા છે, જોઈ ગયા છે હમણાં. એની મેં સવલત અમે કરવી છીએ મંડળ દ્વારા, ભાગવત કથા કરવી છે, લોડ દર્શનના કાર્યક્રમ કરવી છે. એવા 12 મહિનાની માલિકા એવા સમાજ લક્ષ્ય અમે આ મંડળને લઈને બેઠા છે, કાર્ય કરવી છે. જવા અમારા તમારા હોલ જો અમે બનાવ્યા છે કે તમે સાપ દેવાન પર કથા થઈ જાય, બે જણા એમને ગોઠવાઈ જાય. મંડળનો પ્રતાપ છે, એકતાનો પ્રતાપ છે. એકતા મંડળ હું નોકરી હગે. આ કરવા માટે કઈ હું તમે આવ્યા છે કે બીજા દેશે આવી ગયો છે. આપણા પરિવારમાં મરતા મરતા કઈ એવી મોતેડા પરવી લ્યો તો એ બધા મોતેડા પરવી ગયા મારા બાપ.
પાનબાઈ કીધું ને, ગંગા સતીમાએ કીધું ને આપણે અહીંયા કે વીજળીને ચમકારે મોતીરા પડ્યો છે, અચાનક અંધારા થઈ જાય. મારા બાપ, આ શરીરનો કોઈ ભરોસો નથી. હાથી કરતા લઈને મારા બાપ નાશો તમે. તમને ખૂબ ખૂબ ધન્યવાદ એમાં આપું છું. હું જોઈ રહ્યો છું 1 કલાક 1.5 કલાકથી કે આમાં કેટલા બધા ઉંમરવાળા છે, નાના છે ને, એ કરતા લઈને નાસે છે ઈશ્વરને રીઝવવા માટે. તમારે કોઈ સ્વાર્થ નથી આની મલિપા કે અમારા પારેવા રાજી રહે, અમારું ગામ રાજી રહે, અમારા ગરીબો રાજી રહે. અને આ જીર્ણોદ્ધાર કર્યો મંદિરોનો માલિપા, એવડું તમને ઈશ્વરે શક્તિ આપી કે તમે રામ નામના પ્રતાપે તમે કેવા કાર્ય કરી રહ્યા છો. એટલે હું તમને ખૂબ ધન્યવાદ આપું છું. માણસ જીવનની માલિપા કંઈક કરી ન જાય, નકરી સંપત્તિ ભેગો કરીને મરી જવાનો છે, કોઈ દુનિયા યાદ નહીં કરે. કંઈક વાપરી લેજો. અમે અમારી ગરડાની હોસ્ટેલ નથી બતાવતા, અમારા 500 ઘરની માટે કોઈ ચડવું નથી. નહીં નાના મોટા આવરણ આવતા હોય, એક વાને નોતું જે આવે એટલે 2500 માણસ હાજર. 25 વર્ષથી સમૂહ લગ્ન કરવી છે અમે. ભાગવત કથા વિહારવાની એ 25 વર્ષથી આ બધા કાર્યક્રમો એક અમે ધામનું નિર્માણ કર્યું છે એ મંડળ દ્વારા. અને પછી તો કંઈક જરૂર પડે તો અમે ઘરે ગલા મૂક્યા છે કે એક રૂપિયો રૂપિયો નાખે ને તો અમારા 1.25 લાખ રૂપિયા ગલામાં નીકળ્યા અમે કે તમારે જ્યાં વાપરો ત્યાં વાપરો. મારા બાપ, અમારી માતાઓ, બહેનો, દીકરીઓ અમારી ઘણી બેઠી છે, પૂછજો એમ. આ માતા તમે કીધું ને મહિલા માટે, બાકી મહિલા માટે છે ને એ જ હાચી આપણી કમાણી છે કે આપણે તો ક્યાંય હટવાઈ ગયા હોઈએ. આપણા વિશાળો અને આપણા નોખા નોખા પદાર્થોના પીણા છે ને ક્યાંય ભટકાઈ ગયા હોય, પણ અમારી માવડીઓ બહેનો દીકરીઓ જે ભજન કરે છે ને એનો જ પ્રતાપ છે આ. બાકી જીવનમાં કાલ ફના થઈ જવાના છે, તમને કોઈ ઓળખે નહીં. હમણાં ભાઈ અમરમાની વાત કરી હમણાં, હે, અમરમાની સુંદરી ગાય તો આમાં શું છે, ફારફેર પડે, ઢાલની મારી પાસે ધૂનનો ઢાલ છે અને હરખી ન હાલે, પણ એનો ભાવ હતો કે આ સમાજમાં મારા અમરમાને યાદ કરવા પડે. હે? એવા પશ્ચિમ રે ધરાના ખેતર કેરિયા બાપુ અમરમાની સુંદરી પૂંજાય છે, વસ્ત્ર પૂંજાય. મારા બાપ જયારે કમાઈ કરો ને, પણ ભૂતનું શરીર તો પૂંજાય, પણ એના વસ્ત્રો હોય ને એ અમરમાની સુંદરી પરબે પૂંજાય છે. એની મારી પાસે હમણાં હમણાં મિટિંગ રાખી હતી અમે, અમારા ધારાસભ્યો બધા સંસદ સભ્યો હતા. એની મારી પાસે સૌ પ્રથમ મને બોલવો ઊભો કર્યો હતો. તેથી મેં કીધું હતું કે અમરમાં છે ને વિશ્વની માં છે, આહિર સમાજની માં નથી. હે? વિશ્વની માં કહેવાય. ત્યાં પારકા પોતાના કરી હું તમે સંસારની માલિપા હમણાં કોરોનાનો કાળ ગયો, એની માલિપાથી દીકરો બાપ પાસે ન જાય, હાહુ પાસે ન જાય. એ વાયરસ નતો, ખાલી હવા પાતળી પડી ગઈ હતી અને ડેલા બંધ કરી દીધા. અને એ અમારી અમર માએ એ જે સેવા કરી હતી ને એટલે પચનો વાયરસ હતો કે એકબીજાને અડે તો વાયરસ પચ નીકળે, એની માલિપા અમારી માં ફના થઈ ગઈ.
બાપુ એને વિશ્વની માતા હોય ને અમે મંદિરનું નિર્માણ કર્યું છે આ સભા. કહેવાનો મતલબ કે આ બધી વસ્તુ આપણામાં પૂંજાઈ ગયું છે, કપડાં પૂંજાના છે. શું કરવા કે આખી જીવન એને છે ને સમાજ માટે આપી દીધું છે, ગરીબો માટે આપી દીધું છે, રાષ્ટ્ર માટે આપી દીધું છે. આ કરવા માટે હું તમે અહીંયા આવ્યા છે. અને હું તમને એક વાત કરી દઉં કે અમારા માવડીઓ જે રોટલા આપ્યા છે ને, જો અમારો આહિરનો જો આશીર્વાદ હોય ને તો અમારી માતાઓએ રાખ્યો છે. કે અમે 10 મહેમાન લાઈન જાવી રાતે તો અમારી મા.